રોજ બાળકોને lunchbox તો આપીએ જ છીએ, પણ ચાલો આજે આપણે કંઈક નવું અને ઝટપટ બની જાય તેવું બનાવીએ. તો તેના માટે સૌથી પહેલાં મેં અહીંયા બટાકા બાફી લીધા છે, પણ આટલા બધા બટાકાનો હું ઉપયોગ નહીં કરું એવું મને લાગે છે, કારણ કે હું થોડાક જ બટાકાનો ઉપયોગ કરીશ. તો ગરમ બટાકા છે ત્યાં જ આપણે તેની છાલ ઉતારી લેવાની છે અને બે મીડિયમ સાઇઝના બટાકા, એટલે કે તેને ભાગ કરતાં આવી રીતે ચાર બટાકા થાય છે, તેને ખૂબ સારી રીતે છાલ ઉતારી લીધા બાદ આ રીતે મેશ કરી લેવાનું છે. તેમાં ગાંઠા ના રહે તેની એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ચાલો તેની અંદર મસાલો કરી લઈએ. તો સૌથી પહેલાં હું અહીંયા કોર્નફ્લોર એડ કરું છું ત્રણ ચમચી જેટલો. તેની જગ્યાએ તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો. થોડાક ચીલી ફ્લેક્સ, થોડોક ઓરેગાનો, આ બંને વસ્તુ એડ કરીને થોડોક રવો એડ કરી દઉં છું, એક ચમચીથી પણ ઓછો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. બધી જ વસ્તુને ખૂબ જ સારી રીતે હલાવીને લોટ એટલે કે ડો ફોર્મમાં આવી જાય એ રીતે આપણે કરી લેવાનું છે. તો ખૂબ જ સરસ રીતે બટાકા થોડા ગરમ હતા તો તેને મેં થોડી વાર માટે ઠરવા દીધા અને ત્યાર પછી ફરીથી આ રીતે લોટ બાંધવાનું શરૂ કર્યું તો સરસ મજાનો લોટ અહીંયા બંધાઈને રેડી થઈ ગયો છે. ચાલો તેને થોડોક ચીકણો કરી લઈએ. તો તેના માટે થોડુંક તેલ લઈ લીધું છે અને ખૂબ સારી રીતે ફરીથી આપણે તેને આ રીતે લોટના ફોર્મમાં લાવી દેવાનું છે. બસ આ વસ્તુ થઈ જાય પછી બેથી પાંચ મિનિટ પછી આપણે એક અહીંયા થાળી લઈ લેવાની છે અને થાળીને આપણે ઊંધી કરીને આ રીતે તેલ લગાવી લેવાનું છે અને જે આપણે બટાકાનો લોટ બાંધ્યો છે તેને ખૂબ જ સારી રીતે આ રીતે બંને હાથેથી મસળીને ખૂબ સારી રીતે કરી લેવાનું છે. બટાકાનો લોટ થોડોક વધારે હતો તો મેં તેને બે ભાગમાં વહેંચી દીધો છે અને બંને હાથથી ખૂબ જ સારી રીતે આ રીતે તમે કરશો તો એકદમ જ મસ્ત થઈ જશે, તમારે બીજું વધારે કંઈ કરવાની જરૂર નહીં પડે. હવે આપણે એક ચપ્પુ લઈ લેશું અને તેની મદદથી સરખા ભાગે આ રીતે કટ લગાવી લઈશું. તો બધામાં આ જ રીતે સેમ કટ લગાવવાનો છે, બહુ વધારે જાડું નથી રાખવાનું અને બહુ વધારે પતલું પણ નથી રાખવાનું. બસ હાથની મદદથી આપણે જે લુવો કરતા હોય એ જ રીતે આ કરવાનો છે અને ઉપરથી કાંટાવાળી ચમચીની મદદથી આ રીતે ડિઝાઇન પાડી દેવાની છે. તેને તમે ચોરસ શેપ પણ આપી શકો છો, પણ મેં અહીંયા ગોળ જ રાખ્યો છે કારણ કે આપણે ઝટપટ lunchbox બનાવવાનું છે, જે વાર ન લાગે એ રીતે આપણે કરવાનું છે. તો આ રીતે બધામાં આ રીતે લુવા જેવું કરીને કાંટાવાળી ચમચીની મદદથી બસ આવો આપણે શેપ આપી દેવાનો છે કે જેનાથી દેખાવ ખૂબ સરસ આવે. તો બધા જ ખૂબ સરસ રેડી થઈ ગયા છે. હવે તેનો વારો છે તળવાનો. ચાલો તળવાનું શરૂ કરીએ. મેં બીજી બાજુ તેલ પણ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલને તમારે હલકું ગરમ નથી રાખવાનું, થોડુંક વધારે ગરમ રાખવાનું છે કે જેનાથી ફાટી ના જાય, ફૂટી ના જાય અને એકદમ જ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય. જો હલકું ગરમ હશે તો વધારે તેલ પી જશે અને તે તમારા બાળકને ખાવામાં બિલકુલ નહીં ભાવે, એટલા માટે તમારે તેલને થોડુંક વધારે ગરમ રાખવાનું છે. બસ આવા ગોલ્ડન બ્રાઉન થાય બંને બાજુથી આ રીતે ફેરવીને આપણે એક ટિશ્યુ પેપરની ઉપર અથવા તો કોઈ પણ એક પ્લેટમાં કાઢી લેવાનું છે.
આનો દેખાવ એટલો સરસ આવે છે ને કે બાળકોને તે હોશે હોશે ખાશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. તો બીજી વાર પણ આપણે બધા જ જે આપણે જે બનાવેલું છે બટાકાનું તેને આ જ રીતે થેપલીઓને તળી લેવાની છે. લંચ બોક્સ પણ રેડી કરી લઈએ. તો કેચઅપ મૂકી દીધો છે, સાથે થોડાક બિસ્કીટ એડ કરી દીધા છે અને આ જે બનાવ્યું છે આપણે તે પણ એડ કરી દીધું છે. તો ચાલો, મસ્ત રેડી થઈ ગયું છે. જય શ્રી કૃષ્ણ, મળીએ ફરીથી નવા વીડિયો સાથે.